તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસે મોક્ષદા એકાદશી છે. મોક્ષદા એકાદશી જોઈએ તો એનું શું મહત્ત્વ છે અને એની પાછળ કઈ કથા સંકળાયેલી છે તે આપણે જાણીશું. વિક્રમ સંવત પ્રમાણે આમ જોવા જઈએ ને તો ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માગશર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહીએ છીએ, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ આપણે જોઈએ તો અર્જુનને ગીતાનો ઉપદેશ પણ કીધો હતો. માટે ખાસ તમે નોટ લેજો કે આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારને એવું કહેવામાં આવ્યું છે કે મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે. માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહીએ છીએ. હવે મોક્ષદા એકાદશીની પૌરાણિક કથા જોઈએ ને આપણે તો પૂર્વ સમયની વાત છે. એક વૈખાનસ નામનો રાજાએ એક રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોયા. એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતકાળે બ્રાહ્મણોને એમને આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તેઓ સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામના રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા. એક વખતે રાજાને રાત્રે સ્વપ્ન આવ્યું કે તેઓના પિતા નરકમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા દિવસે તેણે સભા ભરી બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા છે. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો. તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈ તે તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માગસર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ પણ સમજાવી. મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો.
જ્યારે ઉત્તમ માક્ષર મહિનો આવ્યો, એટલે કે અત્યારનો જ આપણે જોઈએ છે કે અત્યારે માક્ષર મહિનો જ ચાલે છે, ત્યારે રાજા વૈખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાવ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણ કમઈ મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે અને આ જે એની કથા સાંભળે છે એના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. જય શ્રી ગણેશ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો. જય શ્રી ગણેશ.